તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે નહીં ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. તો સોરી ગાઈસ, 2 દિવસથી હમણાં બ્લોગ આવી નહીં આવતા એવું છે, કેમ કે થોડું કામ હોય કારણે બ્લોગ ઓછા બનાવો, પણ હવે રેગ્યુલર બ્લોગ આવશે. તો અત્યારે આપણે જઈએ, મમ્મી પપ્પાને જતા રહ્યા કોમે.
માચીસ લેવી.
નહીં કરી, માફ નહીં કરી.
એવી ચાલે. લાય હવે હું તને પૂરું હું ખાસું બધું પૂરી દઉં હો.
મારે તો પેલો લગભગ વધારે જ પૂરી ગયો.
હા, ખાસું બધું પૂરું.
એના ખાસું પૂરી ગયો.
એટલે તારે એટલું કરવું તો પછી.
શું કરે? તું વિડીયો ઉતારું? મારા ફોનમાં મોકલજો. મેં કીધું ફોટા પાડે, વિડીયો ઉતારે, બોલાઈ ગયો.
અત્યારે તો પૂજા નહીં એકદમ રેડી થઈ જશે. Good morning Rashmika.
Good morning.
Good morning Pooja.
Good morning.
Good morning Jamna.
Good morning.
શું કરો વહેલા વહેલા?
નવા
એવું તો જો ગાઈસ, આજ તો પૂજાએ વ્રત કર્યું છે. કયું વ્રત કર્યું છે?
વડ સાવિત્રી.
વટ સાવિત્રીનું.
વડ સાવિત્રી.
તો જો ગાઈસ, આજ જિંદગીમાં 4-5 વર્ષ થયા, પહેલી વાર કર્યું છે.
પહેલી વાર કર્યું.
એ પાછું પહેલી વાર મારા માટે કર્યું. કોઈ દિવસ પેલું બીજું કાવા કર્યું છે કા?
કરવા જતા.
કરવા ચોથે પણ નહીં કરી, એને પહેલી વાર કર્યું છે. એ રશ્મિકાએ કીધું તા ને રશ્મિકા?
આલો.
તો
અમે જઈ ખાતા હોય.
ખાઈ લે હેડ તો.
આમાં મનથી કર્યું, અમે કોઈ એવું ના કોક ના કીધા કર્યું.
એવું આ બાજુ જોજે, આ બાજુ કે ના ના જો કે આ બાજુ બોલ બોલ.
નહીં બોલો, નહીં બોલો, બોલો તું. હું માં મનથી કર્યું તો તમે એમ કહો કદર જ નહીં કશું.
હા તો આ બાજુ તો જો, પૂછવું છે પૂછ. હા પણ આ બાજુ જો કે પૂછું, પણ આ બાજુ તો જો.
ના, નહીં બોલું.
તો ગાઈસ, પૂજા અત્યારે આવી ગઈ છે. બોલો એમાં
કોકના જૂના તો કેવું મને કહો.
ચમ એટલે પગ ધોઈને પાણી નહીં પીવાનું?
પગ પગ ધોતા હો પછી હું
હા
પગ પગ ધોતા હારા ચોકણ આમ બધો ફરી ના આયા તમે?
કશું નહીં, ખબર છે. પગ ધોઈ દે.
ના, ફરીથી ધોતા પછી હું.
નરેશ કા જો ચોખ્ખા પગ છે જો વાઈ દે. હું વિચાર કરા કે હું વિચાર કરા.
હો.
વિચાર કે પગ જેમ પણ પીવું ન પીવું.
હા, માટી વાળા પગ આખા ગામમાં રખડીને આપવું છે અને પછી પ્લે કરવું ના તો સારા પગ કમ્પ્લીટ ધોઈને જ આવેલો.
હાથ ધોઈને પાણી પીએ.
હાલ નહીં તો આવ્યો હું.
હાથ ધોઈને પાણી પીએ.
ના ના, પગ ધોઈને પાણી પી. હું ગયો રશ્મિકાબેન?
તમે પગ બગાડી નાખશો તો હું હાથ ધોઈને પાણી પીએ.
ના ચાલો,
ના.
પૂજા આવી છે. પૂજા આવા બધી તૈયારી કરી દીધી છે પગ ધોવાની. પગ ધોઈને પાણી પીશે ને કા તારે પીવા પી લીધા સચિન પગ ધોઈને.
ઓહો, ના રે, અરે વાર સમાજ
તો જો ગાઈસ, બધી તૈયારી કરી દીધી છે. ઓલા ટીવી ચાલુ છે, રશ્મિકા ટીવી જોવો ને ઇસકા. પૂજા તૈયારી કરી દીધી છે. હવે ચોકન બેહવાનું
હા, તમે બે હોય હેડો ખુરશીમાં.
શું તો રમજીની ખુરશી આવે છે.
બધા માથા ઉપર બેહવાનું કે
ના, માથું તો પણ હું ભાગી જઈ.
લે ઇસકા તાર વિડીયો બનાય. તો જુઓ ગાઈસ, આરતી કરવાનું ચાલુ કરી દીધું છે 4 વર્ષ પછી પહેલી વાર. એવું
ગાડી વકડેથી કરે કહું.
કપાળ શું ઉપર?
હા, કપાળમાં ચોટા. હા, પછી પવન નહીં થા. હું તો કહું 500 નહીં થા ડોસી. હું એવું બે પગ ધોવાના. મેં પેલું ઉખાડજો આમ. નહીં જમના.
આ મોટો મોટો ધોયો જો.
અરે ઠીકરું ઠીકરું આવી જઈશ કા. મેં પેલું ઉખાવ ઉખાવ ના પડે. મેં બે ઉખાડીને ફોન પીવાનું બેટા. બધું પાણી પી જજો, બાકી ના.
બંધ કરો, બંધ કરો.
હોય તો દહીંનું દરવાનું ચાલુ થઈ ગયું છે નહીં?
દરણું દળવાનું નહીં, દરણું થાય.
સાફ કરો નથી તો બધું. તો ગાય જો વિરમ તો ઊંઘ્યા એકલા પડી ગયા, સાહિલને જતા રહ્યા હોસ્ટેલ. અને અત્યારે જો રશ્મિકા બેન બનાવી છે. શું બનાવે રશ્મિકા બેન?
કરી.
શાની કઢી? ભીંડાની. જમનાબેન, તમે શું બનાવો?
રોટી.
રોટી ઓર ભીંડી બનાવે આપકે. એટલે લીલી કમાઓ પેલી?
હા.
લીલી કે પછી પીળી? લીલી બનાવે, એકદમ લીલી, બરાબર. તીખી કે મોડી? મસ્ત બનાવજો.
મસ્ત.
વિરંતા જવાનું નહીં લ્યા, બજારમાં આપવું નહીં. તો ગાઈસ, અમારું નવી બીજા જવાનું છે બેંકમાં. એ ચોપડી નવી કઢાવી ને એટલા લેરો. ચમ શું થયું? શું થયું કે તો ખરા ના જાવ કહો. ગાઈસ, અમે બે ભાઈઓ હવે જઈએ છીએ બજારમાં. ચમકે હું ચંપલ લાવ્યો તો પહેલા લાવ્યો તૂટી ગયા, બીજા લાવ્યો તૂટી ગયા. તો હવે પાછા જઈએ ને વિરમ ચંપલ હાલવા, ચમકે બે ચંપલ હતા. વિરમનું પંપ પટાઈ દઈએ, હવે જઈએ આપણે કન. તો ગાઈસ, ફાઇનલી અમે બજારમાં આવી ગયા છીએ. આ છે નવો બસ સ્ટેશન ડેપો પાટણનું. ગાઈસ, ફાઇનલી અમે બજારમાં આવી ગયા છીએ ને હવે આપણે જઈશું બેંકમાં. વિરમની જે બેંક છે ત્યાં ખાતું છે, ત્યાં જઈશું આપણે. અત્યારે ચોપડી નવી કઢાવી છે, પછી ચંપલ બદલાવા જઈએ આપણે. એ સમય આવી જાય છીએ બેંકે, હવે જઈએ ચોપડી કઢાતા જઈએ વિરમની પંપ પંપ ભરી. એ કોક લઈ જા ચંપલ લે લેતા. ગાઈસ, સવારના 10 વાગે આવ્યા હતા, અત્યારે લગભગ 1 વાગવા આવ્યો હતો અને બધું કામકાજ પતાવીને નવા નાસ્તો કરીએ, પકોડી ખાઈ લઈએ. ભૂખ લાગી? હજુ પાછું જે જાતિનો દાખલો લેવા જવાનું છે. આજ બધું કોમ પટાવી દઈએ બેંકનું બધું.
તો ગાઈસ, અત્યારે અમે હવે જઈએ છીએ ઘેર. મોબાઈલ કચેરીમાં રાખી કેન્સલ, કેમ કે તડકો પડી ગયો અને અત્યારે લગભગ રિસેટ પડશે, 1:30 વાગવા આવ્યો. એટલે હવે જઈશું ચંપલ બદલાઈને ડાયરેક્ટ ઘેર જઈએ હવે.
ગાઈસ, આપણે જઈએ છીએ ચપ્પલ લેવા ગયા, ચપ્પલ તૂટી ગયું તો ગાઈસ, વો દુકાન વાળા જોડે જઈએ.
પૂજાના ઉપવાસ છે, કેરીઓ લીધી છે. પૂજાના ઉપવાસ છે, રાજુ પાછું લેવાનું બદામ છે. ચંપલ વાળા કહેતા ચંપલ રિપેર કરાવવા પડશે, પાછા ના જઈએ એટલે ચંપલ રિપેર કરાવીએ આપણે હવે.
કાલ પરમદારનું જવાનું.
અને પછી આપણે લેશું બદામ શેક પીવા માટે. મજા આવીએ નાસ્તો કરતા. ગાઈસ, લચ્છી લઈ લીધી. શું કહેતું?
આજે આવીએ ને આટલો તો આપણે ગણેશ લઈએ મારો.
હા, ગણવેશ ને આ તો હમણાં વધના 4 વાગે જેવા આવીએ ને એટલે ગણવેશ લઈ લઈએ. તો ગાઈસ, આજે પાછું બજારમાં આવવું પડશે. વધના રજ્જુ પેલું જાતિનું કામ લેવાનું છે અને એમના કપડાં લેવાના સ્કૂલના, એટલે હવે જઈએ ઘેર અત્યારે. તો ગાઈસ, આ તો તાપ, એ ગરમી એટલી પડે ને, બહુ તાપ લાગે ખરેખર આજે તો, પણ જબરજસ્ત બહુ કંટાળી ગયો. હજુ પાછું વધનાર પાછું આપવાનું છે આજે તો. એટલે બજારમાં અમારે તો બહુ ઓટા મારી રોજ, અમે રોજ બજારમાં જ ફરીએ ગાઈસ. અમે ઘેર પહોંચી ગયા, હવે હાથ પગ ધોઈ દઈએ તાપના. પપ્પા તો આવીને હોઈ ગયા છીએ હાલ કોમેથી, અને આ તો બધા વાટ જોઈને બેસી રહ્યા છે. તો જો ગાઈસ, પૂજા તો વાટ જોઈને બેસી રહી છે, પૂજા વાટ જોઈને બેસી રહી છે અને રશ્મિકા બેને વાટ જોઈને બેસી રહી છે.
અહીં પેલું
અને અમે લાયા છીએ હારી બદામ શેક, ગરમા ગરમ
ઠંડુ ઠંડુ.
ગરમા ગરમ. હા હા, રશ્મિકા આ ચેવો લગાયો હો? હા હા, કપાળમાં લગાયો.
પછી
તો ગાય સોવાને ઉપવાસ કરે, પણ ઉપવાસમાં તો ચલો બધું ખાઈ જઈ રહી, ખા ખા જ કરે.
બીજા બી કઈ
હા,
શું ખાતું નહીં હો, તમે એવું ના કહેશો.
એવું.
ચાઇનીઝ.
ચલો ભાઈ, હવે આપણે કરી લઈએ. તો ગાઈસ, હવે થોડી વાર આરામ કરીને પછી આપણે જઈશું બજારમાં. થોડી વાર આરામ કરી લઈએ, ઊંઘી લઈએ, થોડી વાર આરામ કરવો પડશે ઊંઘવા માટે. ગાઈસ, પૂજાને હાલ બધા ઉઠીને હવે કપડાં વાળી છે ને પૂજા હવે કહીએ ઉઠીને. અને અત્યારે અમારા રશ્મિકા બેન ઉઠીને તો શાક બનાવે છે. શાક બનાવે રશ્મિકા બેન?
મગનું.
મગનું શાક બનાવે. અને ગાઈસ, અત્યારે હવે અમે વિરમને બે જણા જઈએ છીએ બજારમાં. એના લાવું લાવું એના સ્કૂલના કપડાં લાવવા તો અત્યારે વિરમ આવે એટલે આપણે જઈએ દુકાન જઈએ અને પૂજાની વેચે પેલું કહેવાય કેવડો લેવા માટે, ઉપવાસ એટલે એ આવે એટલે આપણે નીકળીએ.
પંખાની ટેટો લેતા આવજો.
ગાઈસ, હવે હું અને વિરમ બે જણા જઈએ છીએ બજારમાં લેવા આબુ ને લેતા આવીએ ગણવેશ.
હેલો.
તો ગાઈસ, ફાઇનલી આપણે હવે પહોંચી જાય છીએ બજારમાં. તો તડકો બહુ છે, તડકો જોવો ગાઈસ અંદર તો. એટલે આપણે હવે જઈશું કપડાં લેવા માટે વિરમના સ્કૂલના. સામે અમે પહોંચી જઈએ છીએ રંગબેરંગી. હવે જઈએ આપણે કપડાં લેવા માટે. તો ગાઈસ, આ શર્ટ છે અને આ રહ્યું પેન્ટ. નહીં વિરમ? ગાઈસ, કપડાં લીધા ને હવે આપણે જઈએ છીએ સિલાવા. પછી કાર્ડ આપી દે, ઉપર જતા હો. અત્યારે મોહન વિરમ બધાના જઈએ. દુકાનનું નામ શું હોય ખબર? સૂરજ. ગાઈસ, આપણે આવી ગયા સુરજ ટેલર્સમાં. એટલે લાઈન છે થોડી, સિલાઈ દઈએ આપણે કપડાં. ગાઈસ, લુગડા સિલાવા આપી દીધા વિરમના. હવે આપણે જઈએ ઘેર. તો ટ્રાફિકમાં છે, એટલે આ ટ્રાફિક છે, એટલું ટ્રાફિક છે નહીં વાત તો બજારમાં બહુ ટ્રાફિક છે આજે તો ગાઈસ. વિરમ લઈને આવે છે મોરીઓ. કેટલા વાળો?
30 વાળો.
30. ચલો, હવે જઈએ આપણે ઘેર. જો પપ્પાને તો ખાવા જશે અને ટીવી જોવી છે. હવે આપણે જઈએ. જો ગાઈસ, અંધારું થઈ ગયું છે. એડિટિંગ કરવાનું છે તો એડિટિંગ કરી દીધી આપણે. હવે ઉપર જઈ. અંધારું થઈ ગયું છે ગાઈસ.